બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આવેલી, જેમાં ફરિયાદી અમીનાબેન અમિતભાઈ જૈન, જે ગોવિંદ બાગ શાક માર્કેટ પાસે દીપકભાઈ ઉઘાડના મકાનમાં ભાડે રહે છે. એમની ફરિયાદ જોતા હાલ મરણ જનાર અમિતભાઈ તથા તેનો ભાઈ એ બે જણાને સામે જે આરોપી છે તમામ લોકો એક એક જ જગ્યા પર ભાડે રહેતા હોય. એ દરમિયાન ગઈકાલે મરણ જનારનો ભાઈ આકાશ છે, જે આકાશની ઘર પત્ની છે એ રીસેને પિયર જતી રહી હોય, તેથી ગુસ્સામાં આકાશ બપોરે બૂમાબૂમ કરતો હોય ઘરમાં. જે આધારે હાલના આરોપી છે જે વિજય, એને બપોરે બોલાચાલી થઈ કે કેમ બૂમાબૂમ કરે છે, બૂમાબૂમ ના કરે છે, એ બાબતે બોલાચાલી થયેલી. ત્યારબાદ રાત્રિના આશરે 9એક વાગ્યાની આસપાસ અમિતભાઈ છે, જે આ લોકોનું તમામનું કોમન ટોયલેટ બાથરૂમ છે, એ ટોયલેટ બાથરૂમની અંદર બાથરૂમ ગયેલો હતો. એ દરમિયાન આ કામનો આરોપી બહારથી ખખડાવીને કોણ અંદર ગયો છે આમ કહીને ગાળાગાળી કરીને જેમ તેમ બોલીને એ કરીને બોલવા લાગેલો, ડોલ પછાડવા લાગેલો. તે દરમિયાન બહાર આવતા એ લોકો જોડે બોલાચાલી થઈ, બોલાચાલીમાંથી ઝપાઝપી થઈ. ઝપાઝપી થઈ એ દરમિયાન આ જે છોટું જે એના જે બનેવી છે એ વિજય ત્યાં આવી જતા બંને જણ મારકૂટ કરવા લાગેલ, જેથી જે અમિતભાઈ છે મરણ જનાર એનો ભાઈ આવી જતા ઉગ્ર મારામારી થતા એ દરમિયાન આ કામનો જે આરોપી છે સંજય ઉર્ફે છોટું જે આરોપી છે, એ આરોપીએ અચાનક છરી કાઢી અને બંનેને આડેધડ પેટના ભાગે અને પગના ભાગે છરીઓ મારેલી. છરી મારી દીધી ત્યાંથી જતા રહેલા અને તે દરમિયાન 108 બોલાવી અને બંને ભાઈઓને સિવિલ હોસ્પિટલ ખાતે 108માં રવાના કરેલ, પણ તે દરમિયાન બંનેના મરણ ગયેલ હોય. એ બાબતની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાતા બીએનએસની કલમ 103(1), 154 તથા 296B મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને તેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર રાણા સાહેબ કરી રહ્યા છે. અને હાલ ગણતરીના કલાકોમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફે આરોપીને ઝડપી પાડેલા છે અને હાલ ધોરણસર અટકાયત કરી અને આગળની તપાસ ચાલુ છે. આરોપીમાં જે સંજય ઉર્ફે છોટું છે, જેની ઉંમર આશરે 24-25 વર્ષની છે અને એના જે બનેવી છે વિજય, એની ઉંમર 33 વર્ષની છે અને એ લોકો ઇમિટેશનના મજૂરી સાથે સંકળાયેલા છે. ફરિયાદી પણ હાલ સુધી તો ગુનાહિત ઇતિહાસ નથી ધરાવતો, વર્ષોથી અહીં રહે છે. આરોપીઓ જે છે એ મૂળ જોનપુર ઉત્તર પ્રદેશના છે અને જે મરણ જનારને ફરિયાદી જે છે એ લોકો મધ્યપ્રદેશના છે.